Gujarat First પર સૌથી મોટો એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ અમિતભાઈ શાહ સાથે. જો કે આજે એક દિવસ Gujarat First તેમની સાથે રહ્યું હતું. તો Gujarat First પર સૌથી મોટો ઇન્ટરવ્યુ, સુપર એક્સક્લુઝિવ. લોકશાહીની ચૂંટણીમાં ચાણક્ય અમિતભાઈ શાહને કહેવામાં આવે છે. અમિતભાઈ શાહ સાથે સુપર એક્સક્લુઝિવ સંવાદ Gujarat First દ્વારા કરવામાં આવ્યો છે. લોકશાહીમાં ચૂંટણીની રાજનીતિના ચાણક્ય, લાઈવ સુપર એક્સક્લુઝિવ. શહેનશાહે આજે ગુજરાતમાં પ્રચંડ પ્રચાર કર્યો. લોકપ્રિયતામાં અવ્વલ અમિતભાઈ શાહ સાથે Gujarat First દ્વારા સંવાદ કરવામાં આવ્યો છે. અમિતભાઈ શાહ સાથે એક દિવસ Gujarat First રહ્યું.
મંત્રી અમિતભાઈ શાહ સાથે હવે એક્સક્લુઝિવ સંવાદનો સમય આવી ગયો છે. સવારથી અમે એમને સાથે ચાલી રહ્યા છે અને એક કેમ્પેન ટ્રેલ કરી રહ્યા છે, એમની સભાઓમાં જઈ રહ્યા છે, એમના પ્રચાર પડઘમ જોઈ રહ્યા છે. અંતિમ તબક્કાનો પ્રચાર પડઘમ ચાલી રહ્યો છે. દરેક જગ્યા ઉપર હેલિકોપ્ટરથી અમિતભાઈ શાહ જે છે એ સંપર્ક કરી રહ્યા છે. અલગ અલગ જે કેન્ડિડેટ્સ છે એમના પ્રચારમાં સામેલ થઈ રહ્યા છે, એમને ભરપૂર સમર્થન આપી રહ્યા છે અને લોકોનો બી ઉત્સાહ ખૂબ વધુ જોવા મળી રહ્યો છે. થોડાક ક્ષણોમાં અમિતભાઈ શાહ આવશે અને આ જ હેલિકોપ્ટરમાં અમે એમને સાથે એક ઇમ્પોર્ટન્ટ અને ખૂબ અગત્યના સવાલો સાથેનું એક ઇન્ટરવ્યૂ કરવાના છે, એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ કરવાના છે અને આ ઇન્ટરવ્યૂ જે છે એ રાષ્ટ્ર સર્વોપરીનું ઇન્ટરવ્યૂ હશે. આ ઇન્ટરવ્યૂ જે છે એ દેશના અહમ મુદ્દાને લઈને ઇન્ટરવ્યૂ થશે અને એ ઇન્ટરવ્યૂ આપ જોઈ શકશો Gujarat First ઉપર. બધા કાર્યકર્તાઓ આવી ગયા છે અને અમિતભાઈ શાહ થોડીક ક્ષણોમાં અહીંયા આવશે. બધા કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે, એમને ધન્યવાદ અર્પણ કરશે કે દમણ આવ્યા અને કાર્યકર્તાઓનો જોશ વધાર્યો, અહીંયાના કેન્ડિડેટનો એમને પ્રચાર કર્યો, એમને સમર્થન આપ્યું અને હવે અમે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જઈ રહ્યા છે. અમિતભાઈ શાહ સાથે અમે છોટાઉદેપુર ગયા, વાંસદા ગયા અને દમણ આવ્યા. બધા જ જે પ્રવાસો છે એ એમને સાથે હેલિકોપ્ટરમાં કર્યા અને અમે જોયું કે એમની દિનચર્યા કેટલી કઠિન હોય છે, એમની દિનચર્યા કેટલી વિશેષ હોય છે, કેટલી અલગ અલગ જગ્યાઓ ઉપર એ પ્રચાર પ્રસાર કરે છે, એટલો દમખમ ક્યાંથી આવે છે, એટલી એનર્જી ક્યાંથી આવે છે, એ બધા જ ચર્ચાઓ અમે અમિતભાઈ શાહ સાથે કરવાના છે.
તો અમિતભાઈ શાહનો SUPER EXCLUSIVE INTERVIEW Gujarat Firstની TV screen પર આપ જોઈ રહ્યા છો. જો કે સંવાદ પણ તેઓ Gujarat First સાથે કરવાના છે. આજે સવારથી જ જેટલી જનસભાઓ અમિતભાઈ શાહે ગજવી છે.
પુત્ર અને દેશના યશસ્વી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ આપણે સાથે છે. ચુનાવ પ્રચારનો ત્રીજા તબક્કાનો પડઘમ શાંત થવાનો છે અને એ સમયે આખા દેશમાં કેવો માહોલ છે, ગુજરાતમાં કેવો માહોલ છે એની ચર્ચા કરીશું. અમિતભાઈ, કેવો માહોલ છે આખા ગુજરાતમાં?
ગુજરાત અને સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈને દેશના ત્રીજી વાર સાતત્યપૂર્ણ તરીકાથી પ્રધાનમંત્રી બનાવવા માટે દેશની જનતા ઉત્સુક છે અને ગુજરાતમાં 26માંથી 26 ભારતીય જનતા પાર્ટી જીતે એના માટે 7મી તારીખની ગુજરાતની જનતા રાહ જોઈ રહી છે.
અમિતભાઈ, જે કોંગ્રેસનો મેનિફેસ્ટો આવ્યો છે એ મેનિફેસ્ટોમાં એવું લાગે છે કે આ ભારત દેશ માટે નથી બનેલો, આપનું શું કહેવું છે?
કોંગ્રેસે 70ના દશકથી સતત એપિસમેન્ટના આધાર પર પોલિટિક્સ કરવાનું નક્કી કર્યું. કોંગ્રેસ ભારતને મુગલકાલીન યુગમાં પાછા લઈ જવા માંગે છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી યુસીસીથી આ દેશ ચાલવો જોઈએ એવી વાત કરે છે. એ વખતે કોંગ્રેસ મુસ્લિમ પર્સનલ લો પાછો લાવવો જોઈએ એવું માંગણી કરે.
એના સાથે સાથે કર્ણાટક અને તેલંગાનામાં જે આરક્ષણ લઈને આવ્યા, મુસલમાનોને જે આરક્ષણ એને આપ્યું અને બીજી બાજુ આપણો વીડિયો, ફેક વીડિયો બનાવીને એવો પ્રચાર કર્યો કે ભારતીય જનતા પાર્ટી આરક્ષણ ખતમ કરવા માંગે છે.
ફેક વિડીયો જનતાની સામે એ લોકો પૂરા એક્સપોઝ થઈ ચૂક્યા છે. ક્રિમિનલ કમ્પ્લેન પણ થઈ છે, એરેસ્ટ પણ ચાલુ થઈ છે અને હવે એ લોકોએ રોવાનું પણ ચાલુ કરી દીધું છે કે અમારી પર પોલીસ આવે છે. અરે ભાઈ, તમે આટલા મોટા પવિત્ર ચૂંટણીના કામમાં ફેક વિડીયો બનાવી વોટ પ્રાપ્ત કરવાની ચેષ્ટા કરો તો કાયદો કાયદાનું કામ ના કરે. આ કોંગ્રેસની હાર સ્વીકારી લીધાની સૌથી મોટી નિશાની છે.
એસટી, એસસી અને ઓબીસી નું જે આરક્ષણ છે એ મુસ્લિમોનો આપે છે, તો આપણા ઉપર એવો આરોપ લગાવે છે કે તમે આરક્ષણના વિરોધી છો.
એમના આરોપ લગાવવાથી કશું નથી થતું. 10 વર્ષથી પૂર્ણ બહુમતીની નરેન્દ્ર મોદી સરકાર દેશમાં ચાલે છે. અમે આરક્ષણને મજબૂત કર્યું છે, ડાયલ્યુટ નથી કર્યું. જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં એસસી, એસટી અને બક્ષી પંચની અનામત મુસલમાનોને આપી, એ અનામત પર એક પ્રકારથી લૂંટમારી કરવાનો પ્રયાસ કર્યો છે.
આપનો નારો હતો એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર, અને આપ કેન્દ્રીય ગૃહમંત્રી બન્યા એને બાદ બે મોટા ચેલેન્જ હતા, નક્સલવાદ અને આતંકવાદ. એના ઉપર આપણને કેટલી સક્સેસ મળી?
આતંકવાદ લગભગ સમાપ્ત થઈ ચૂક્યો છે. નક્સલવાદ પણ ઝારખંડ, બિહાર, ઓરિસ્સા, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી સંપૂર્ણ રીતે સમાપ્ત થયો. છત્તીસગઢના 3 જિલ્લામાં રહ્યો છે, ત્યાં પણ હવે ભાજપની સરકાર 4 મહિના પહેલા ચૂંટાઈ છે, કઠોર કાર્યવાહી ચાલુ કરી છે અને હવે થોડાક જ સમયમાં દેશ નક્સલવાદથી મુક્ત થઈ જશે એનો મને પૂરો વિશ્વાસ.
આપ નક્સલવાદ અને આતંકવાદનો ખાત્મો કરો છો, પણ બંગાળમાં ઘૂસપેઠ ચાલુ છે, એનું શું?
આ વખતે બંગાળની જનતા 40માંથી 30 સીટ ઓછામાં ઓછી ભારતીય જનતા પાર્ટીને આપવા જઈ રહી છે. એ પછી ત્યાં પણ પરિવર્તન આવશે. ભાજપાની સરકાર બન્યા પછી બંગાળની અંદર ઘૂસપેઠ અસંભવ થઈ જશે. આસામ, ત્રિપુરામાં ભાજપા સરકાર બન્યા પછી ઘૂસપેઠ પર રોક લાગી છે, બંગાળમાં પણ લાગી છે.
જે એન્કાઉન્ટર થાય આતંકવાદી કે નક્સલવાદના, પણ એના બાદ કોંગ્રેસ કહે છે કે આ તમે એમનું હત્યા કરો છો, એમને શહીદનો દરજ્જો આપે છે, ત્યારે દુઃખ થાય?
કોંગ્રેસથી બીજી કોઈ અપેક્ષા પણ નથી. એ લોકોની પ્રાયોરિટી સત્તા પ્રાપ્ત કરવી છે. ભારતીય જનતા પાર્ટીની પ્રાયોરિટી દેશની સુરક્ષા છે. કોંગ્રેસ ભલે બૂમબરાડા પાડે રાખે, નક્સલવાદની વિરુદ્ધમાં અમારું કઠોર વલણ જેમનું તેમ રહેવાનું અને કઠોર કાર્યવાહી પણ ચાલુ છે.
આ ચૂંટણીમાં જય શ્રી રામના નારા દરેક જગ્યાએ લાગે છે, પણ એ જય શ્રી રામના પવિત્ર મંદિરમાં કોંગ્રેસે જવાનું ટાળ્યું, શું આ એમને નડશે?
નિશ્ચિત રૂપથી દેશની જનતા એનાથી નારાજ અને દુખી છે. માઇનોરિટી વોટ બેંકની લાલચમાં કોંગ્રેસના નેતાઓએ પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનું ટાળ્યું અને જે લોકો ગયા એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા. મને લાગે છે કે આ દેશની જનતાને જરાય પસંદ નથી.
એક તરફ એ લોકો કહે છે કે અમારી સેક્યુલર સરકાર છે, પણ બીજી બાજુ એમની હરકતો અને સલમાન ખુરશીદે અત્યારે કીધું અને એટલા પહેલા સેમ પિત્રોડાએ જે વસ્તુ કીધું કે જે વેલ્થ છે એના ઉપર પ્રથમ અધિકાર જે છે એ માઇનોરિટીઝનો રહેશે, તો આ કેવો નિર્ણય એ લોકો લઈ રહ્યા છે?
બહુ વર્ષોથી એ લોકો એ પ્રમાણે ચાલે છે. દેશની જનતા એમને ઓળખી ગઈ છે, એટલે વારંવાર ચૂંટણીમાં એમનો પરાજય થાય.
આપ દેશના પ્રથમ સહકારિતા મંત્રી બી છો અને ગુજરાતમાં સહકારિતા ક્ષેત્ર ખૂબ મોટા પાયે વિકસિત થયું છે, એને લઈને આગામી 5 વર્ષમાં આપને શું આશાવાદ છે?
2 લાખથી વધુ ડેરી અને પેક્સની રચના કરવાની છે. 3 રાષ્ટ્રીય કોઓપરેટિવ બની છે, બીજ માટે, ઓર્ગેનિક ફૂડ માટે અને બીજી પણ બની છે. આ ત્રણેય કોઓપરેટિવથી આ બધી જ પેક્સને અમે મજબૂતી આપીશું, ડેરીને પણ મજબૂતી આપીશું.
દેશની ઇકોનોમીની આપણે વાત કરીએ કે 11મા નંબર ઉપર હતી ને આજે ત્રીજા નંબર ઉપર જવાની છે, 5મા નંબર ઉપર આપણે આવી ગયા છે, તો આગામી 5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના ત્રીજા ટર્મમાં આ દેશ કઈ પ્રગતિ કરશે?
આ 10 વર્ષની અંદર કોંગ્રેસના મિસમેનેજમેન્ટને નરેન્દ્રભાઈએ બિલકુલ ઠીકઠાક કરી દેશને દુનિયાની સ્પર્ધામાં લાવ્યા છે. 5મા નંબરની ઇકોનોમીથી ત્રીજા નંબરની ઇકોનોમી પર જવા માટે 1 કે 2 વર્ષમાં જ દેશ નિશ્ચિત રૂપે દુનિયાની ત્રીજા નંબરની ઇકોનોમી બનશે, એનો મને વિશ્વાસ.
અમિતભાઈ, આપ સ્પોર્ટ્સ ક્ષેત્રમાં ગુજરાત આગળ વધે અને ઓલિમ્પિક 2036માં ગુજરાતમાં થાય એના માટે નારાયણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બી બનાવી રહ્યા છો. આખા દેશમાં સ્પોર્ટ્સ વધે એના માટે આપનું શું વિઝન છે?
ખાલી નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નહીં, સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ પણ બની રહ્યું છે, જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુમાં છે. ઓલિમ્પિકની દૃષ્ટિથી બધા જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો પાઇપલાઇનની અંદર છે અને બહુ મોટી ઇન્સ્ટિટ્યૂટ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર દરેક પ્રકારના સ્પોર્ટ્સના ટ્રેનિંગની વ્યવસ્થા, કોચેસની વ્યવસ્થા, ખેલાડીઓ અને કોચીસની હોસ્ટેલની વ્યવસ્થા ત્યાં આગળ કરી આવનારા દિવસોમાં ભારતના ખેલાડીઓ ઓલિમ્પિકમાં ગોલ્ડ લઈને વધુમાં વધુ આવે એ પ્રકારનું પ્લાનિંગ નરેન્દ્ર મોદીજીએ કર્યું છે.
આપણે જ્યારે ડેવલપમેન્ટની વાત કરતા હોય, રાષ્ટ્ર સર્વોપરીની વાત કરતા હોય, ત્યારે ચૂંટણીના સમયે ઘણા જાતિવાદના મુદ્દા આવી જાય, ત્યારે લોકોને શું અપીલ કરશો? આ જાતિવાદથી બહાર આવીને દેશ જોવું જોઈએ?
આ દેશના લોકો હવે સમજી ગયા છે કે 80ના દશકમાં જે જાતિવાદ કોંગ્રેસે ફેલાયો એના દેશે બહુ દુષ્પરિણામો ભોગવ્યા છે. હું ગુજરાતની જ વાત કરું, કોંગ્રેસે ખામ થિયરી ફેલાવી અને ગુજરાતને હુલ્લડોના આગમાં ઝોંક્યું, પરિણામે ગુજરાતનો વિકાસ ના થયો. હું નથી માનતો હવે ગુજરાત અને દેશની જનતા જાતિવાદના ચુંગાલમાં ફરીવાર ફસે.
ક્ષત્રિય આંદોલન શાંત થઈ જશે?
રૂપાલાજીએ માફી પણ માગી છે અને ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત પ્રદેશનું યુનિટ ક્ષત્રિયો સાથે સતત ચર્ચા કરી રહ્યું છે. હું આશા કરું છું કે ક્ષત્રિય સમાજ નિશ્ચિત રૂપે મતદાન સુધીમાં પોતાનું મન બદલશે.
7 તારીખે મતદાન થવાનું છે, શું અપીલ કરશો યુવાનો, ખાસ કરીને ફર્સ્ટ ટાઈમ વોટર, જેમને ખાલી આપનું શાસન જોયું છે, ભૂતકાળ જોયું નથી કે કેવી હાલત હતી દેશની?
ભલે ભૂતકાળ ના જોયો હોય, પણ એમના પરિવારના વડીલોએ ગુજરાતમાં રાતના વીજળી નથી મળતી, રોડ રસ્તા ખાડાવાળા હતા, ગામડું શહેર વિકસિત ન હતા અને એક વર્ષમાં 150 દિવસથી વધારે કરફ્યુ રહેતો હતો. એ સારી વાતોથી જુવાનિયાઓ જરૂર માહિતગાર છે. એગ્રેસિવ વોટિંગ પહેલી વારના વોટર કરવાના છે. નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં એમને દુનિયાના યુવાનોની સાથે સ્પર્ધા કરવાનું પ્લેટફોર્મ કેવળ ને કેવળ નરેન્દ્ર મોદીજી આપી છે, એનો વિશ્વાસ છે. પરંતુ હું ફર્સ્ટ ટાઈમ વોટરને અપીલ કરવા માંગુ છું, સવારના પોરમાં 7 વાગે તમારો વોટ તો નાખી જ દો, પરંતુ તમારા પરિવારના બધા વોટ પણ 10 વાગ્યા સુધીમાં થઈ જાય એની ચિંતા કરો. તો ગરમીના કારણે મતદાન ઓછું થવાનો જે ભય છે એની બહાર આપણો લોકતંત્રનો આ પર્વ નીકળી જાય.
છેલ્લો સવાલ, બે તબક્કામાં જે મતદાન થયું એ ઓછું થયું, એનું કારણ એવું લાગી શકે કે સામેવાળા જે વિપક્ષ છે એની કોઈ તૈયારી જ નથી, એનો કોઈ ઉત્સાહ જ નથી?
સ્વાભાવિક રૂપે કોંગ્રેસના બધા સમર્થકો માને છે કે અમે હારવાના છે, એટલે વન સાઇડેડ મતદાન થયું છે.
બે ચરણની ચૂંટણીઓમાં મોદીજી, ભારતીય જનતા પાર્ટી અને એનડીએ 100થી ઘણા આગળ નીકળી ગયા છે અને ત્રીજા ચરણમાં અમે 400 પારનો કોન્ક્રીટ પાયો નાખવાનું કામ ભારતીય.
આમ આદમી પાર્ટીના બે કેન્ડિડેટ ગુજરાતમાં લડી રહ્યા છે ઇન્ડી અલાયન્સના. એમના મુખ્યમંત્રી ભ્રષ્ટાચારના કેસમાં જેલમાં છે, જે એમ કહેતા હતા કે ઈમાનદાર મુખ્યમંત્રી છું, તો આના ઉપર આપનું શું કહેવું છે?
અહીંયા આમ આદમી પાર્ટી ક્યારેય ચૂંટણી ના જીતી શકે, ગુજરાત અર્બન નક્સલનું સમર્થન કરી ના શકે. ગુજરાતમાં 26એ 26 સીટો ભારતીય જનતા પાર્ટી.
અને એક છેલ્લો સવાલ, ઈડી સીબીઆઈ નો ડર બતાવીને લોકોને ભાજપમાં સામેલ કરાય એવો આરોપ વારેઘડી લાગતો હોય છે, પણ કદાચ એ લોકો ભૂલી ગયા છે કે આપ ગૃહમંત્રી હતા અને સીબીઆઈ નો ખોટો કેસ કરીને આપને બીજા દિવસે જેલમાં નાખ્યા ત્યારે આપે રિઝાઇન બી કર્યું હતું. ત્યારે આપને કેવું લાગે છે કે આ લોકો કેવા આક્ષેપો કરી રહ્યા છે?
જનતા બધું જાણે છે. 12 લાખ કરોડના ગોટાળા, ભ્રષ્ટાચાર કરવાવાળા લોકો જ્યારે કાનૂનનો સિકંજો કસાઈ રહ્યો છે ત્યારે ઈડી સીબીઆઈની ફરિયાદો જનતા સમક્ષ કરે. અગર ઈડી સીબીઆઈએ ખોટું કર્યું હોય તો એને કોર્ટમાં ચેલેન્જ કરવું જોઈએ. કેમ નથી કરતા ચેલેન્જ?
તો આ હતા આપણા દેશના યશસ્વી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી, જેમનો સંપૂર્ણ વિશ્વાસ છે કે પ્રચંડ જીત આવશે, અબકી બાર 400 પારનો નારો સત્ય થશે અને ગુજરાતમાં 26માંથી 26 સીટો 100% આવવાની છે. આ એમનું અનુમાન છે. અને આપ સૌ લોકો જાણો છો કે રાજનીતિના ચાણક્ય એવા અમિતભાઈ શાહ જ્યારે ભવિષ્યવાણી કરતા હોય તો એ 100% સત્ય થાય છે. કેમેરામેન વિનોદ શર્મા સાથે વિવેક કુમાર ભટ્ટ, Gujarat First.
તો અમિતભાઈ શાહે સમાચારોનો દોર યથાવત રહેશે. હાલ લઈએ એક બ્રેક.